કોંગ્રેસ દ્વારા જનજાગૃતિ અર્થે શહેરના અલગ અલગ વિસ્તારોમાં રથ ફેરવવામાં આવશે. રથમાં અલગ અલગ ઘટનાઓનું વર્ણન કરવામાં આવશે. ત્યારે ભાજપે ભ્રષ્ટાચારના અનેક આક્ષેપો કર્યા હોવાના ઇન્દ્રનીલ રાજગુરુએ આક્ષેપ કર્યા. કોંગ્રેસ દ્વારા જનજાગૃતિ અર્થે શહેરના અલગ અલગ વિસ્તારોમાં રથ ફેરવવામાં આવશે, ત્યારે રથમાં અલગ અલગ ઘટનાઓનું વર્ણન પણ કરવામાં આવશે. ત્યારે ભાજપ પર ભ્રષ્ટાચારના અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે. ઇન્દ્રનીલ રાજગુરુએ ભાજપ પર ભ્રષ્ટાચાર કરતા હોવાના આક્ષેપો કર્યા, ત્યારે કોંગ્રેસના હોદ્દેદારો સાથે રથની સાથે સાથે વિસ્તારમાં ફરશે.
ગુજરાતને એક હાદસાવાળું ગુજરાત તરીકે ઓળખાય એ હદ સુધીનો ભાજપ પોતાના ભ્રષ્ટાચાર માટે સત્તાનો દુરુપયોગ કરી અને લોકોની જાનની પરવા કર્યા વગર બેફામ બન્યા છે. તાજેતરમાં જ સિટી બસના એક લાયસન્સ વગરના અને કદાચ દારૂ પીધેલી હાલતમાં ડ્રાઈવર 4 લોકોની જિંદગી છીનવી અને અનેક લોકોને ઘાયલ કર્યા. પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ને ના છૂટકે એના અધિકારીઓને કમનસીબે આઈપીએસ અને આઈએએસ પણ આ ભાજપનો ભ્રષ્ટાચારનો ભાગીદાર થવું પડે છે. આજે એ સિટી બસના કોન્ટ્રાક્ટરને હજી ના તો પકડવામાં આવ્યા છે, એના ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરે કે અમારા કોઈ ફોન ઉપાડતું નથી, ત્યારે આ સંજોગોમાં એના જે વિક્રમ ડાંગર છે એમને બચાવવા માટે થઈ અને આખી સરકાર અને અહીંયા આખું રાજકોટનું ભાજપ, કેમ કે એને ભ્રષ્ટાચારના પૈસા પૂરા પાડવામાં એ કાર્યકર દ્વારા આવતા હોય, ઊભું રહી ગયું છે.
Bureau report, Janadesh.